ગીર સોમનાથના જિલ્લા કલેક્ટર ડી જાડેજા પ્રાચી તીર્થની મુલાકાતે પહોંચ્યા હતા અને જિલ્લા કલેક્ટર પોતાની ટીમ સાથે પ્રાચી તીર્થની મુલાકાત લીધી ત્યારે અત્યારે ચોમાસાની સિઝન ચાલે છે અને ચોમાસામાં પ્રાચી તીર્થમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા છે તે સિવાય છે મુલાકાત લઈ નોંધ લીધી છે ત્યારે સમગ્ર સ્થિતિની સમીક્ષા કરી આગામી દિવસોમાં તમામ પ્રશ્નોના નિરાકરણ કરવા અને પ્રાચી તીર્થ સ્વચ્છ બનાવવા કલેક્ટરે લોકોને ખાતરી આપી હતી પ્રસિદ્ધ અને પવિત્ર તીર્થસ્થળ સ્થળ રાંચીની આજે મુલાકાત લીધી રાંચી અતિ પ્રાચીન ભગવાન શ્રી કૃષ્ણએ પોતાના પશુધનો અહીં અર્પણ કર્યું છે અને દર વર્ષે હજારોની સંખ્યામાં હિન્દુઓ આવે છે અને અંડદાનને હૃદય પ્રવૃત્તિ કરે છે તો આ વિસ્તારમાં પાણી આવ્યા પછી શું પરિસ્થિતિ થાય છે અને શું શું આયા ખૂટે છે એના માટેની આ આદર્શ સમય છે કે કાલે વરસાદ સારો પડ્યો છે તો વરસાદ પછી શું પરિસ્થિતિ થાય છે એટલે શું શું કરવાની જરૂર છે એના માટે આ નિર્સીટ કરી જે કંઈ પણ આપણે જે આ જોયું પાણીના નિકાલના પ્રશ્નો છે લાઈટના પ્રશ્નો છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટના પ્રશ્નો છે એ બધા પ્રશ્નોની ગામજનો પાસે રજૂઆત સાંભળીને એના આધારે ખાતરી છું એ આગામી એક જ સમયમાં તમામ પ્રશ્નોનું દાખલ કરવામાં આવશે અને એવું એક આયોજન આપણે સાથે મળીને કરીએ કે ભગવાન માધવરાય છે અત્યારે જે અંદર જોઈએ તો અંદર જે એકદમ ગંદુ થઈ ગયું છે પરિસર એટલે મને આવતા ચોમાસામાં ખૂબ જ પવિત્ર જળ અહીંયા હોય અને ભગવાન જે પવિત્ર જળની અંદર બિરાજમાન હોય અને એક સારું વાતાવરણ સારો સંદેશ અહીંયા આવતા દર્શનાર્થે આપણે આપી શકીએ એ પ્રમાણે એની ગામ આયોજન કર્યું છે અને મને ખાતરી છે કે મારી જે ટીમ છે એ મેં જે આ વચન આપ્યું છે એ ખૂબ છે મહત્વપૂર્ણ